મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં ને? હું પણ મજામાં જ છું અને તમે પણ મજામાં જ છો. તો ચલો, રાતે આપણે બે વાગે વાડી આવી ગયા હતા અને મજા કરી, ડોડા બોડા ખાધા. આજે હેતલને જવાનું છે મેરેજમાં, તો એની ફૂલ તૈયારી કરે છે. અને આપણે હવે કામકાજ કરવાનું છે, ડાબો કાઢવાનું, તો એ પણ કાઢી નાખીએ, કારણ કે પછી આપણે પણ મેરેજ આવી જાય એટલે ફટાફટ નાના મોટા કામ છે પતાવી દેવાના છે. પછી હમણાં સતત પાંચથી છ દિવસ સતત મેરેજમાં રહેવાનું છે. પાછી હેતલ આવી જશે, વાસ્તામાં જાય છે અને પછી બે ત્રણ મેરેજ અહીંયા છે, તો ફટાફટ આપણે કામ કરી રાખીએ અત્યારે. તો વિડીયોમાં બિના રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. આપણી પાસે અત્યારે છે એક ગાય, આ એક ખડાઈ છે, લગભગ ત્રણ ચાર મહિના પછી વયા હે. ઓલી એક વયા ગઈ છે, આપણે એનો પાડો છે. તો અત્યારે આપણે આ દાબો કાઢવાનો છે નીચેથી. આપણે જે તલનો ભૂકો હતો ને, બધે તલ હતા એ બધા નાખ્યા છે. હવે બધું ખાતર જેવું થઈ ગયું, ભૂકો થઈ ગયો છે, એટલે એને કાઢીને આપણે અહીંયા નાખી દઈએ. પછી આ તલ છે પાછા થોડા થોડા દરરોજ નાખતા જવાના છે, એટલે ખાતર થતું જાય. આપણી પાસે તલનો ઘણો બધો સ્ટોક પડ્યો છે, જે અહીંયા છે અને ઓલા પડે પણ બધે પડ્યો છે. એટલે લગભગ લગભગ કાંઈ નહીં તો બે લારી ખાતર ગણવાનું આ, કારણ કે હવે આને નાખવાનું છે ઠેઠ આવતી દિવાળી પછી. ચોમાસામાં જે બધી પાથરી દેવું એટલે મસ્ત મજાનું બધી ફરી જાય. એટલે લગભગ બે લારી ખાતર આપણને ઓછામાં ઓછા તલના જે વેસ્ટ છે બધી એમાંથી નીકળી જાય, તો બહુ મસ્ત મજાનું ખાતર થઈ જાય આપણે.
વિજય અત્યારે દાબો કાઢે છે. કેમ છે?
સારું હો ભાઈ, સારું એકદમ.
કઢાવા લાગુ? હે, દાબો કઢાવા લાગુ?
નહીં નહીં, તારે દાબો નથી કાઢવાનો. તું તો મારી મનલાની ઢેલ છે, તારે દાબો ન કઢાય, તારે હવેલીમાં જ બેહવાનું છે.
હમ
અમે ભલા લાંબી ના થઈ જાય. તમે સાનો મની બેહો, તમારે હવેલીમાં હિસકો જ ખાવાનો છે.
હિસકો નથી હવેલીમાં.
નથી તો બાંધજો નાડું બાંધો ને, નાડું નાડું બાંધો, બરાબર છે?
નહીં હાલે,
ધ્યાન રાખજો કડાનું, ખાલી ઉપરથી કડું તૂટી ન જાય, નકર મંડળાની ઢેલ છે ને ઉડી જાય.
કડાનો વાંધો નહીં આવે, તો મજબૂત છે. <laughs> મજબૂત છે
મંડળાની ઢેલ કે કડું તો વાંધો નહીં, જો કડું તૂટે તો વાંધો ન આવે, ઢેલ મજબૂત છે આપણી.
બે.
બસ હવે એટલું રહ્યું છે આપણે, બરાબર ને?
હમ
તારે થઈ ગયું બધું તૈયાર? છેલ્લા પેલા પેક થઈ ગયું?
હમ
કઈ વાંધો નહીં. હાલો, તમે જ્યાં તની શાદી મોજ કરો છો, અમે દાબા બાબા બધા કાઢીને પછી તમારે શું છે, બે ઉપાધિ નહીં બે હું
અમારે બેહવું ન હોય ત્યાં હારે.
કેમ બાકી આપણી બ્લેક ગોલ્ડ પ્યોર જાફરી માલ છે, પ્યોર જાફરી.
ધૂળ સડી ગઈ.
તું આયા પછી સ્નાન કરાવશું.
હું હોય નહીં ત્યાં કરાવી દેવાય. તમારે બેહવું બેહવું હોય ને અહીંયા તો વાંધો ન આવે.
નહીં તું હોય તો તને તમારે તમારે તમે લોકો શું છે, પેલા આવી મોટી મોટી જાફરી તમને બધી કેર કઈ રીતે કરી તમને ખબર હોય,
હતી પણ કાઢી નાખી બધી,
તમને ખબર હોય ને, થોડું ભૂલાય આપણને.
ભૂલાઈ જાય. એ તો અમે થોડું કર્યું, પણ મમ્મી પપ્પા એને એને કરી હોય બધી કેર.
મસ્ત ભેંસ છે આ, થવાની મોટી ભેંસ આપણી. ઓલી થોડીક નીચે રહી, આની હાઈટ પકડશે જોરદાર. ચાલો એટલું પૂરું કરી નાખું.
આ બ્લેક ગોલ્ડ, આ વ્હાઈટ ગોલ્ડ.
એ તો ગાય માતા છે, એ વ્હાઈટ ગોલ્ડ જ છે, ગાય માતા છે એ વસ્તુ આખી અલગ. તો દોસ્તો.
વાલા, આ તો હેતલ હમણાં આવતી નથી અમારે. હવે મેં કીધું તારે વહી આવવાનું અહીંયા. ત્યાં ખાટલા કેટલા છે આપણી પાસે? બે છે. હુવો, શાકભાજીનું થોડું જાજુ કામ હોય તો કરો. હમણાં નવું શાકભાજી વાવવાનું છે બધી. હેતલના હાથે હેતલના હાથે વાવવાનું છે આપણે બધી. એ કે હું બધું વાવી શકી. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચલો ચાલો એ ભાઈ ખાવા મળો, તમે પણ આવી જાઓ ખાવા આવું નેચરલ પોપૈયું. અને હમણાં આપણે પોપૈયા હવે ખોટે એમ જ નથી, લાડ બધા પોપૈયા આવી ગયા દોસ્તો. જુઓ, વિડીયોને લાઈક શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. ખાસ કરીને આપણે અત્યારે પાંચ હજાર સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ રાખ્યો છે ઉનાળા સુધીમાં, તો ફટાફટ બધા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને અમારે દિલથી એક લાગણી છે તમારા સાથે જોડાયેલી, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, બરાબર?
તો આ છે વેલેન્ટાઇન ડે ગિફ્ટ. તો અત્યારે હું બહાર જાઉં છું, તો ક્યાં જાઉં છું એ સરપ્રાઈઝ છે, એટલે મેં પહેર્યું છે. નકર આ મને ચૌદ તારીખે આપવાના હતા વિજય, પણ હમ એડવાન્સ આપી દીધું, કેમ કે હું ચૌદ તારીખે અહીંયા નથી, એટલે વિજયે મને એડવાન્સમાં આપી દીધો છે.
એડવાન્સ આપી દીધું ને આપણે, એડવાન્સ આપી દીધું કા? ચાર પાંચ દિવસની ટૂર છે, બરાબર ને?
હમ
ગ્રીવાને હેતલ જાય છે. આવતીકાલના બ્લોગમાં ખબર પડી જાય હેતલ ક્યાં જાય છે એ, બરાબર ને?
હા,
કેવું લાગે છે? ગમે છે કે ગમે છે ને?
મસ્ત લાગે, બહુ જ ગમે છે. આ ઉતાવળે ઉતાવળે લીધું, પણ ગમે છે બહુ.
સરસ. હમ
સ્પીડમાં લીધું હતું, વિચાર્યા વગરનું. હા,
હમ તો આવી ગઈ છે અમારી ચકલી બોમ્બ. હું ને નિત્ય જતા નથી, ગ્રીવા જાય છે, હેતલ જાય છે.
મને મને આમ
શું છે બોલ, આમાં તને અધૂરું હોય બોલે રાખો તો
અધૂરું તો નથી, પણ મને આવી સરપ્રાઈઝ બહુ ગમે.
એમ આપણે દેવાની જ છે તમને.
તો વિજય અમારો સામાન લઈને આવે છે. થેલા છે બધા, હેલિકોપ્ટર લઈને મૂકવા આવે છે.
તો ફાઇનલી આવી ગયા છીએ રોડે સડ્યા અત્યારે. હેતલ ને ગ્રીવાન રોડે સડી ગયા, રોડે. હેતલ પહેલી વાર તો બેઠે ને સનેડામાં?
ના ના, બીજી વાર હો.
બીજી વાર?
કે
ગ્રીવા તારા બકરા પાસે જવું? હા, ગ્રીવા, તાર જવું બકરા પાસે? હાલ ને, હાલ મૂકી જાઓ, હાલ મૂકી જાઓ. તો દોસ્તો, અત્યારે બસ નીકળે છે ને મારા ગ્રીવાબેનનો જીવ વધારે વહી જાય છે. આવ ક્યાં ગ્રીવો, તાર બસ વહી ગઈ? હજી આગળ આપણી બસ આવે છે બેટા, આપણી નવી બસ આવવાની છે. આ તો જૂની બસ હતી. હેતલ પણ હેલિકોપ્ટરમાં નીચે ઉતરી ગઈ છે. ફૂલ તૈયારી થઈ ગઈ છે આપણે બસની. Made in America. A Chinese Chinese girl છે આજે, ચાઇનીઝ. ચશ્મા તને બહુ મસ્ત લાગે હો ગ્રીવો. એ પહેલા તૂટી જાય ત્યાં બીજા હવે નવા લેવાના આપણે ફેર નથી. એ માણ એકવાર એ લેવાના છે ચાલીસ લાખના. હવે તું પહેરી લે ફટાફટ. હાલ હાલે. શું છે તે, મજામાં ને? કેવું લાગે છે? મજા આવે છે આ જવાનું ટૂર્સમાં? નથી મજા આવતી? કેમ? મને હું આપણે પછી જવાનું છે સ્પેશિયલ ટૂરમાં. અત્યારે પ્રસંગ છે એટલે તું પતાવી, બરાબર છે?
પછી આપણે
બધાય જાઓ કા નિત્ય? નિત્યને પણ હમણાં વેકેશન પડી જાય ને પછી આપણે જાઓ.
પછી આપણે જવાનું પાટા પર.
ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓલો હાથ હોય, ઊંધો હાથમાં કોઈ દી ન હોય, તમને કઈ ખબર પડે. જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ.
રામ રામ સીતા.
હા, ભોળિયા માથ મહાદેવ.
જય મહાકાલ.
જય મહાકાલ, જય મહાકાલ. હેપી હેપી છો કે નથી મજા આવતી?
તને શું લાગે, હું હેપી છું કે નહીં? I don't know. નહીં, તને મોઢામાંથી આમ ખબર પડી જાય છે કે નહીં મારી મમ્મી.
નહીં, હેતલનો મૂડ થોડોક નથી, કારણ કે હું જાતો નથી. હું હારે હોત તો વધારે દોગની મજા આ જતા. કાંઈ નહીં, ગ્રીવા છે આપણે લાડવા ઓછા ખાજે, બરાબર છે?
ને કેમ લાડવા ખાવા જાઉં?
લાડવા છે ને તો રબડી બબડી છે કંઈક, બરાબર? અને હજી આપણે બે ત્રણ લાડવાના પ્રસંગ છે એટલે ઓછા લાડવા ખાવા. અમે ત્યાં ખાઈ લેવું, તું અહીંયા આવે છે ને ત્યારે અમારે બે જાનું આપણે ગામમાં આવે છે, ખબર છે? અમે
હમણાં આપણે શ્રીવાનો બર્થડે હતા ને પરમ દિવસે.
એ ગ્રીવાનો બર્થડે આપણે ભાઈ છે બાર તારીખે. તો ગ્રીવાનો બર્થડે છે બાર તારીખે, તો દરેક મિત્રોને ખાસ વિનંતી, ગ્રીવાને હેપી બર્થડે કહેજો બધાય.
કમેન્ટમાં હેપી બર્થડે વિશ કરજો કરજો ને કરજો ને કમેન્ટ તો મારજો હેપી બર્થડે.
તો આપણે મોટા સિટીની અંદર ગ્રીવાનો બર્થડે ઉજવવાનો છે અને ગ્રીવાની બર્થડેની પાર્ટી આપવાના આપવાની છે, તો એના મામા એની પાર્ટી આપવાના છે. ગ્રીવાના પ્રદીપ મામા છે ને એ ગ્રીવા તારી હોટલમાં પાર્ટી આપવાના છે. ઓકે, તો મામાને એકવાર આમ કહી દે, આમ કહી દે મામાને એકવાર, સરખું કરી દે આમ.
ડન કરી દો, ડન, આમ ડન કરી દે.
હા, thank you મામા કહી દે જોરથી.